સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો આધારિત વાર્તા છે સહનશીલતા. શરીરની ઇન્દ્રિયો થકી જ મનુષ્યને ઠંડી, ગરમી વગેરેનો અનુભવ થાય છે. આ અનુભવો કાયમી નથી, કામચલાઉ છે. તેથી ઇન્દ્રિયોના અનુભવોને સહન કરવામાં જ શાણપણ છે તેવું શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે. એક વિદ્યાર્થી દરરોજ છ સાત માઇલ ચાલીને અભ્યાસ કરવા જાય છે. સંયમ અને એકાગ્રતા માટે ઉપવાસ કરે છે. કાખબલાઈની પીડા સહન કરીને એની પીડાદાયક ચિકિત્સા કરાવવા પણ તૈયાર થઈ જાય છે અને વિદેશમાં પણ કરકસરથી જીવન વિતાવીને અધ્યયન કરીને પોતાના ધ્યેયમાં સફળ થાય છે. કોણ છે આ સહનશીલ વિદ્યાર્થી? ચાલો એના વિશે જાણીએ. પ્રસ્તુત છે વાર્તા. નડિયાદમાં એક બાળકનો જન્મ થયો. પોતાના મોસાળમાં જન્મેલું આ બાળક એટલે વલ્લભ. વલ્લભના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબા. મૂળ વતન કરમસદ. પિતા ખેડૂત. વલ્લભ મિત્રો સાથે ગામની શાળામાં ભણે અને પિતાને ખેતીકામમાં પણ મદદ કરે. સમગ્ર કુટુંબ ધાર્મિક વૃત્તિવાળું. માતા પિતાની સાથે બાળક વલ્લભ પણ નાની ઉંમરથી જ એકાદશીના દિવસે ઉપવાસ અચૂક રાખે. આમ સંયમ અને સહનશીલતાના ગુણ વલ્લભમાં નાનપણથી જ વિકસેલા. કરમસદ ગામમાં સાત ધોરણ સુધીની જ શાળા. આગળ ભણવા માટે પેટલાદ જવું પડે. કરમસદથી પેટલાદ છ સાત માઇલ થાય. વલ્લભ બીજા વિદ્યાર્થીઓ સાથે રોજ એટલું ચાલીને પેટલાદ જતા આવતા. વલ્લભ પેટલાદમાં ભણીને મેટ્રિક પાસ થયા. હવે તેમણે આગળ ભણીને વકીલ એટલે કે પ્લીડર થવાનું નક્કી કર્યું. ડિસ્ટ્રિક્ટ પ્લીડર થવા માટે ઘરે રહી અભ્યાસ કરીને પરીક્ષા આપી શકાય તેમ હતું. તેઓ પોતાના પરિચિત વકીલો પાસેથી કાયદાની ચોપડીઓ માંગી લાવી અભ્યાસ કરવા લાગ્યા. આ દરમિયાન વલ્લભ તેમના એક મિત્રને ત્યાં વાંચવા માટે બાકરોલ ગામે રહ્યા હતા. ત્યાં તેમને બગલમાં એક ગુમડું એટલે કે કાખબલાઈ થયું. ગુમડું દિવસે દિવસે વધતું ગયું. અસહ્ય પીડા થાય છતાં સહન કરી જાય. ગામના એક વડીલ આ ગુમડાનો ઉપચાર કરી શકે તેમ છે. વલ્લભ એ વડીલની પાસે ગયા. કાકા, આ બગલમાં ગુમડું થયું છે તેનો ઉપચાર કરી આપો ને.
અરે બેટા, આ સામાન્ય ગુમડો નથી. આને કાકબલાઈ કહેવાય. એને બાળવી પડે. પણ એ તારું કામ નહીં. કેમ? તમે મને ઢીલો પોચો ન સમજો. દીકરા, આ લોખંડનો ગરમ સળિયો ત્યાં અડાડવાથી એ બળે અને એ તારાથી સહન નહીં થાય. લાવ, એ કામ મારું. એમ કહીને વલ્લભે ધગધગતો સળિયો ગુમડાની અંદર ખોસી દીધો અને અંદર ચારે બાજુ ફેરવી બધું પરું કાઢી નાખ્યું. અસહ્ય પીડા થઈ, પણ વલ્લભના મોઢા પર તે જરાય ન વર્તાઈ. આ જ સહનશીલ બાળકે આગળ જઈ વકીલાતનું શિક્ષણ મેળવીને વકીલની પદવી મેળવી. વલ્લભભાઈ ગોધરા મુકામે વકીલાત કરવા લાગ્યા. તેમણે વિદેશથી ભણીને આવેલા બેરિસ્ટરને જોઈને મનોમન ઇંગ્લેન્ડ જઈ બેરિસ્ટર બનવાનું નક્કી કર્યું. થોડા પૈસા ભેગા કરી વલ્લભભાઈ ઇંગ્લેન્ડ જવા ઉપડ્યા. સાથે તેમણે થોડા પુસ્તકો પણ લીધા. ઇંગ્લેન્ડનું વાતાવરણ ભારતથી તદ્દન જુદું. ત્યાં પુષ્કળ ઠંડી પડે અને કોઈ વાર બરફ પણ પડે. બેરિસ્ટરનું ભણવા માટે બીજા ઘણા પુસ્તકોની જરૂર પડે. આ પુસ્તકો તેઓ પુસ્તકાલયમાં જઈને વાંચી આવે. વલ્લભભાઈ જ્યાં રહેતા ત્યાંથી લાઇબ્રેરી અગિયાર બાર માઇલ દૂર હતી. રોજ એટલું ચાલીને સવારે નવ વાગે ત્યાં પહોંચતા. લાઇબ્રેરી બંધ થાય, બધા ચાલ્યા જાય ત્યારે સેવક આવીને કહે, સાહેબ, હવે બધા ગયા, લાઇબ્રેરી બંધ કરવાનો સમય થઈ ગયો છે. ત્યારે વલ્લભભાઈ ત્યાંથી ઉઠતા. સાંજે ચાલતા જ પોતાના નિવાસસ્થાને જતા. આમ કડકડતી ઠંડીની વચ્ચે પણ તેઓને રોજનું બાવીસ ચોવીસ માઇલ ચાલવાનું થતું. આવી પડકારજનક પરિસ્થિતિમાં એમનું શરીર ઘડાયું અને સમર્થ વ્યક્તિત્વ વિકસ્યું. આ જ વ્યક્તિએ સમય જતાં આ દેશનો સુદૃઢ પાયો ઘડવામાં મુખ્ય ભાગ ભજવ્યો. આ વલ્લભ એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આગળ જતાં તેમણે ગાંધીજી સાથે જોડાઈને સત્યાગ્રહ કર્યો અને ભારતને સ્વતંત્રતા અપાવી. તેઓ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન તથા પ્રથમ ગૃહમંત્રી બન્યા. દેશમાં નાના મોટા અનેક રાજ રજવાડા હતા. એ બધાને પ્રેમપૂર્વક સમજાવીને ભારતમાં જોડાવા માટે તૈયાર કર્યા. આમ તેમણે સમગ્ર દેશને એક યુનિટ કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો. તેમના ગૌરવના પ્રતીક સમાન એવા સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આપણે તેમનું આજે પણ સ્મરણ કરીએ છીએ.